અંકલેશ્વરના બોરીદ્રા ગામની સીમમાં લીમડાના ઝાડમાંથી સફેદ પ્રવાહી નીકળતા ભારે કુતૂહલ સર્જાયું હતું. અંકલેશ્વરથી 5 કિલોમીટરના અંતરે આવેલ બોરીદ્રા ગામની સીમમાં એક લીમડાના ઝાડના થડમાંથી દૂધ જેવું પ્રવાહી છેલ્લા 3 દિવસથી નીકળી રહ્યું છે. આ ઘટનાની જાણ ગ્રામજનોમાં થતાં લોકટોળા એકત્ર થઈ રહ્યા છે. કેટલાક ગ્રામજનો આ ઘટનાને ધાર્મિક ચમત્કાર સાથે સરખાવી રહ્યા છે. આ ગામમાં 8 વર્ષ અગાઉ અન્ય એક લીમડાના થડમાંથી આવું જ પ્રવાહી ઝરવાની ઘટના બની હતી. જોકે વનસ્પતિ શાસ્ત્રમાં આવી ઘટનાને રાસાયણિક ક્રિયા તરીકે વર્ણવવામાં આવી છે, જેમાં લીમડાના વૃક્ષમાંથી તરલ પદાર્થ નીકળે છે તે જીઓલોજીકલ ડિસઓર્ડરની બીમારી થઈ હોવાનું જણાવાયું છે. લીમડાના થડમાંથી સફેદ દૂધ જેવું પ્રવાહી નીકળે છે એ ઘટના 4-5 દિવસ બાદ બંધ થઈ જાય છે. જોકે બોરીદ્રા ગામની ઘટનાએ ગ્રામજનોમાં ભારે કુતૂહલ પેદા કર્યું છે અને આસપાસના ગામોમાંથી પણ લોકો કુતૂહલવશ ત્યાં પહોંચી રહ્યા છે.
મારું નામ ગંભીર વેચાણ છે ભાઈ. આંબલી બોરીદ્રા ગામ છે. આંબલી બોરીદ્રા ગામની અંદર લીમડાની મયથી રસ નીકળે છે. એ રસ સાચો છે કે કેવો છે એ અમને ખબર નહીં ભાઈ.
કેટલા દિવસે નીકળે છે?
આજ 3 દિવસ થયા ને પહેલાં નીકળેલો તો આજે લગભગ 8-10 વર્ષ થયા. તે ગામના ભાગોળે નીકળેલો ને આ હિમમાં નીકળેલો છે.
તમને શું લાગે આ?
બળિયાદેવના મંદિરની પાસે લીમડો છે, તે લીમડામાંથી રસ નીકળે છે. એ સાચો છે કે ખોટો છે એ મને નહીં ખબર ભાઈ. કેમ કે અમે અભણ લોકો ને પબ્લિક ઘણા ગામના પબ્લિક જોઈ ગયા.
પબ્લિક જોવા આવે છે બધું.
તમને કેવું લાગે છે? ચમત્કાર જેવું લાગે તમને?
હવે ચમત્કાર કેવું કે તમે નહીં કહેવું, પણ રસ્તે નીકળે જ છે.
એટલે આ પહેલી વાર થયું?
આ પહેલી વાર, આ બીજી વાર થયો.
બીજી વાર પહેલા તો પેલી વાડી પરથી.
પેલી.